સ્વાગત છે મિત્રો અમારી ચેનલમાં ફરીવાર તમારી સાથે Thakar dairy farming. મિત્રો, કચ્છનું જે પ્રખ્યાત મંદિર રવેચી માતાનું મંદિર, ત્યાં પણ મિત્રો આ મંદિરમાં પણ ભેંસો અને ખૂબ જ સારી ગાયો રાખે છે, દેશી ગાયો. તો મિત્રો, તમને ભેંસો બતાવશું કે ખરેખર આ મંદિરની ખૂબ જ સારી અને ખૂબ ઊંચી ક્વોલિટીની ભેંસો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આની અમુક સમય આવે અમુક અમુક ભેંસો પણ વેચતા પણ હોય છે. ખૂબ સારી ભેંસો છે અને એ ભેંસો ઊંચા ભાવની પણ ખૂબ હોય છે. તમે જોઈ શકો છો કે ખરેખર ખૂબ સારી અને ક્વોલિટીવાળી બધી ભેંસો છે. હાલ શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે એટલે વિયાણ તો ખૂબ ઓછું છે, પણ તમે જોઈ શકો છો ખૂબ સારી સારી ભેંસો હવે ખૂબ ઓછી છે, નકા પહેલાંના સમયમાં ત્યાં ખૂબ જ ભેંસો રાખતા હોય છે. અને મિત્રો, ત્યાં હાલ સવારનો વિડીયો છે અને થોડા સમય પછી બધી ભેંસો અને ગાયો ચરવા જતી હોય છે. હાલ તો થોડી જ છે, તમે જોઈ શકો છો. અને થોડા સમય પહેલાં આપણે ત્યાંની પાડીઓનો પણ સારો વિડીયો લોન્ચ કર્યો હતો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આવા ખુલ્લા પટ્ટામાં રહે છે અને ફરતે ઓળે દોળે શેડ કરેલો છે અને તે શેડમાં પણ રાત્રે શેડમાં જાતે જતી રહે છે અને દિવસે આવી રીતે ખુલ્લામાં બેસે છે. તમે જોઈ શકો છો ફરતે એકદમ મોટો શેડ છે. તમે જોઈ શકો છો કે આવી રીતે શેડ એકદમ લંબાઈમાં અને દેશી ગાયો માટે અને ભેંસો માટે આવી રીતે ખૂબ જ વ્યવસ્થા સારી છે. અને તમે જોઈ શકો છો ભેંસો અને સારી સારી ક્વોલિટીની છે. અને આ તેમનો એક બુલ છે કે ઉંમરમાં નાનો છે પણ સારી કેટેગરીવાળો હશે એટલે તેઓ રાખતા હોય છે. ખૂબ જ અનુભવી અને સારું બ્રીડિંગ કરે છે રવેચી માતાના મંદિરે પણ. તમે જોઈ શકો છો બુલ અને એની પાડીઓ કે ખૂબ સુંદર. આવી રીતે તમે ખુલ્લી જગ્યા જોઈ શકો. આ ત્યાંની મિત્રો સિંધણ ભેંસ કે ને એ આ ખૂબ ઘંટી ભેંસ છે. કે સારી સારી નસલની અને સારો પાડાનો યુઝ કરેલો છે એટલે મિત્રો તેમની તમે પાડીઓ પણ જોઈ શકો છો. એ ખરેખર ખૂબ સુંદર સારો બુલ રાખે તો એની પાડીઓ પણ ખૂબ જ સારી છે, તમે જોઈ શકો છો. અને ખરેખર સારા સારા દૂધવાળી ભેંસો છે.
આ મિત્રો એક પહેલી જોટું છે, તમે જોઈ શકો છો કે ખરેખર સારી કેટેગરીવાળું અને જોરદાર રૂપવાળું અને તેનો વરાગ પણ તમે જોઈ શકો છો કે ખરેખર આવી આવી ખૂબ સારી સારી ત્યાં મંદિરમાં ભેંસો છે. હાલ તો ઓછી છે અને પહેલાં ખૂબ જ હતી અને એના વેપાર પણ થતા હતા. તમે જોઈ શકો છો કે ખરેખર અદ્ભુત ભેંસ. મિત્રો, એટલે કચ્છમાં જાઓ તો રવેચી માતાના દર્શન કરી અને આવા ફાર્મની પણ મુલાકાત લેજો, એટલે ખૂબ જ સારું આપણને જાણવા મળે કે મંદિરમાં પણ ભેંસો રાખે છે, જેના કારણે પણ ખૂબ ફાયદો થાય છે કે ઉછેર થાય છે અને સારી સારી ભેંસો પણ વેચે એટલા માટે મંદિરમાં પણ પૈસા પણ ઊભા થાય છે. અને તમે જોઈ શકો છો કે ખૂબ સારું અને ભેંસો હોય તો સચવાઈ પણ જાય છે, તેના ગોવાળ પણ રાખેલા છે. તમે જોઈ શકો છો કે સારી સારી કેટેગરીવાળી અને દૂધ ક્ષમતા વધુ હોય એવી ભેંસો રાખે છે અને ત્યાંનું દૂધ અને એ બધું મંદિરમાં જ ઉપયોગ થાય છે. તમે મિત્રો જોઈ શકો છો, જે છે એ લાઈવ છે, કોઈ એડિટિંગ નથી અને સારી સારી ભેંસો બતાવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, તમે કચ્છ બાજુ જાઓ તો રવેચી માતાના મંદિરની મુલાકાત જરૂર લેજો. Thank you.